મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવી. રિપોર્ટર અશ્વિન ભાવર. દાદરા નગર હવેલી દૂધની કરચોન્ડ રાઉતપાડા ફળિયા ખાતે લાલુભાઈ ચૌધરી દ્વારા 103મો સાંઈબાબાના મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દાદરા નગર હવેલી દૂધની કરચોન્ડ ગામે સુરત જિલ્લા બારડોલી તાલુકાના સાકરી ટિંબરવા ગામના દાતા લાલુભાઈ ચૌધરી દ્વારા 103મો સાંઈબાબા મંદિરનું ખાતમુહૂર્ત આદિવાસી વાજિંત્ર તાર પાંચ નાચ ગાન કરી ભજન કીર્તન સાથે કરવામાં આવ્યું. લાલભાઈ ચૌધરીએ જણાવ્યું તે પ્રમાણે લાલભાઈ ચૌધરીએ 2005થી આજ દિન સુધી પોતાની દૂધ ડેરીના અને ખેતીમાંથી પોતાના ખર્ચમાંથી 103 શ્રી સાંઈબાબાના મંદિર ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, કલકત્તા, બંગાળ, કર્ણાટક, દાદરા નગર હવેલી જેવા અલગ અલગ રાજ્યોમાં બનાવીને આપવામાં આવ્યા. હું સાંઈ બાબાના કૃપાથી ગરીબ લોકોની તેમજ અનાથ બાળકો પોતાના ખર્ચે લોકોની મદદ કરી રહ્યો છું. સાંઈબાબાને આશીર્વાદથી સાંઈબાબાના 103 જેટલા મંદિર બનાવી આપવાનું કામ કર્યું, જે ખૂબ જ સારા સ્તરે વિકસી રહ્યું છે. હું સાંઈ બાબાનો 2005થી પૂજારી છું. બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહે છે. લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાના મોબાઈલ નંબર 9879042763 બહાર પાડ્યા છે. તેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે અને તેમનો સાખરી ટીબરવા ગામના સહયોગ મમતાબેન ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન ચૌધરી, દિયાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, કલાબેન ચૌધરી, મંગુભાઈ ચૌધરી, નરેશભાઈ, મોહનભાઈ, રામસાગરભાઈ, ભૂપેન્દ્રભાઈ, બ્રહ્મદેવ, બલરામભાઈ તેમજ દાદરા નગર હવેલી દૂધની કરચોન્ડ ગામના મેન ભગત ગુલાબભાઈ કે બિરારી તેમજ રમણભાઈ ડી લાખન, ઇસ્મિતભાઈ ડી ખુતાડિયા, અશ્વિનભાઈ બી ખુતાડિયા, રમણભાઈ ડી લાખન તેમજ ઇસ્મતભાઈ ડી ખુતાડિયા, જયેશભાઈ ડી ઘડવાજી, બાબાભાઈ જે મિશાળ, ગણપતભાઈ બી ગોરાત, રંજીતભાઈ આર મુહંડકર, રામજીભાઈ ચૌધરી, સંજયભાઈ કઢાળી તેમજ ગુલાબભાઈ કે બિરારીના ઘર પાસે મોપો દૂધની કરચોંડ દાનહ સેલવાસ.
કાશીરામ બિરારી.
ગામ કયું?
કરચોણ રાઉતપાડા.
શેનો પ્રોગ્રામ હતો આજે?
આજે સાંઈબાબાનું ખાતમુહૂર્ત હતું મંદિર બનાવવા માટે. લાલુભાઈ પ્રોગ્રામ અમે ગોઠવ્યો, લાલુભાઈ આવ્યો ને ખૂબ સરસ પ્રોગ્રામ થયો છે. લાલુભાઈએ અમારે ગરીબ માટે બહુ સહયોગ કરતો છે ને હજુ બી તેને આશ્વાસન આપ્યા છે કે અમે બીજા કોઈ બનાવશે, સારા ભક્તો હશે તો અમે તેને બનાવી આપશું.
દાતા કઈના છે?
સુરતનું છે.
સુરતના.
હા.